હેલો એવરીવન, જય માતાજી મિત્રો. હું એક નવા બ્લોગ સાથે આવી ગયો છું. હું મારા વાડીની અંદર અને વાડીની અંદર આ ચોમાસાની અંદર સવાર સવારમાં હું આવી ગયો છું. તો જો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારનો નજારો. જો લો મિત્રો, બહુ સરસ મજાની હરિયાળી પાકી ગઈ છે. અને મિત્રો, આજે પર્યાવરણની જે મજા છે ને એ બહુ સારી અને મજા આવે એવી છે. અને અત્યારે તમે જોઈ શકો છો વાતાવરણ કેટલું મસ્ત બન્યું છે, વરસાદી વાતાવરણ એકદમ. તો મિત્રો, તમે આ રીતે દેશી તથા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. આજના વિડીયોમાં કંઈ જાજુ તો નથી, પણ હું તમને આજે મારી વાડી બતાવવા માટે આવી ગયો છું. જો મિત્રો, કેટલી મસ્ત હરિયાળી થઈ ગઈ છે. અને આવતા ઉનાળામાં તો એવું લાગે છે કે આજે મારી પાછળ જે જાંબુડું છે એનો પણ છાંયડો બહુ મસ્ત મળશે એવો અનુભવ મને થઈ રહ્યો છે કે આ વખતે ઉનાળામાં બહુ સરસ મજાની હરિયાળી મારા વાડીના અંદર થઈ જશે મિત્રો.